આસોડા શ્રી વૈજનાથ મહાદેવ મંદિર અતિરુદ્ર પચીસ કુંડી મહાયાગ યજ્ઞ યોજાઈ ગયો. ઉત્તર ગુજરાતમાં આવેલું મહેસાણા જિલ્લાનું વિજાપુર તાલુકાના આસોડા ગામ ખાતે આવેલ ઐતિહાસિક પૌરાણિક મંદિર શ્રી વૈજનાથ મહાદેવમાં અતિરુદ્ર પચીસ કુંડી મહાયોગ યજ્ઞનો પ્રારંભ તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસ રવિવારથી સાત ત્રણ બે હજાર ચોવીસ ગુરુવારે યજ્ઞની પૂર્ણાહુતિ થઈ. તેનું આયોજન સમગ્ર આસોડા ગ્રામજનો સહયોગથી આ અતિરુદ્ર પચીસ કુંડી મહાયોગ યજ્ઞ પૂર્ણ થયું. યજ્ઞના પ્રથમ દિવસે યજ્ઞ મંડપ પ્રવેશ, શોભાયાત્રા, મંડપ દેવતા સ્થાપન, અગ્નિ સ્થાપન, મહાહોમ આરંભ, શયન આરતી પૂજન. દ્વિતીય દિવસે સોમવારે દેવતા પ્રાંત પૂજન, મહાહોમ, શિવ મહાપૂજન, શયન આરતી પૂજન. તૃતીય દિવસે મંગળવાર દેવતા પ્રાંત પૂજન, મહાહોમ, શિવ સહસ્ત્ર અર્ચન, શયન આરતી પૂજન. ચતુર્થ દિવસ બુધવારે દેવતા પ્રાંત પૂજન, મહાહોમ, શિવ બિલીપત્ર અર્ચન, શયન આરતી પૂજન. પંચમીયો દિવસ ગુરુવાર દેવતા પ્રાંત પૂજન, શિવ અર્ચન, પૂર્ણાહુતિ, આરતી પૂજન થશે. તેમાં યજ્ઞના આચાર્ય તરીકે વેદતંત્ર માત્રંડ કર્મકાંડ ભૂષણ સિદ્ધપુર નિવાસી અગ્નિ હોત્રી શ્રી રમણલાલ શાસ્ત્રીજીના શિષ્ય શ્રી દેવાંગભાઈએ શાસ્ત્રીના મુખે શ્રી મંત્ર મંત્ર તથા વૈદિક મંત્રોચ્ચાર તથા આત્માની શુદ્ધિકરણથી મહાશિવની ઉર્જા સાથે યજ્ઞ શુભારંભ કરવામાં આવે છે. અને આસોડા ગ્રામજનો ઓમ નમઃ શિવાય તથા મહામૃત્યુંજય તથા શિવ મહિમા તથા મંત્રોચ્ચારથી કોઈ ઉર્જા ઉતરી આવશે. અતિથિ વિશેષ આધ્યાત્મિક સંતો મહંતો આશીર્વચનથી અંતરમન અજવાળા પાથરશે. આ મંદિર પાટણના સિદ્ધરાજ જયસિંહના સમયે બંધાયેલું છે. તેનો પ્રાચીન ઇતિહાસ ઘણો જ લાંબો છે. આ મંદિરમાં પૌરાણિક વાવ આવેલી છે. તેનો ભયલું શેખ પાટણની રાણકી વાવમાં નીકળે છે. જો આ મંદિરમાં પુરાતત્વ ખાતું વર્લ્ડ હેરિટેજમાં સમાવેશ કરે તેવી આ તાલુકાની ધર્મપ્રેમી જનતા ગુજરાત સરકારને જણાવે છે. Reporter Arvindsinh Chavda, bureau chief, Mehsana, Zee India.
શું નામ મહારાજ આપનું?
મારું નામ મહેન્દ્રભાઈ રાવલ. આ મંદિરના પૂજારી.
આ મંદિરના વિશે થોડી માહિતી આપજો.
આ મંદિરના વિશે કે બારમી સદીમાં રાજા શુક્રકોલિકને સપનું આપ્યું હતું કે બામણા ભૂતનું આ મંદિરનું નિર્માણ કરાવવાનું આસોડા ગામમાં કહ્યું કે ગદ્દા બ્રાહ્મણ બ્રાહ્મણ દ્વારા આ મંદિરનું નિર્માણ કરાયું. ગદ્દા પાસ કરી અને આ બામણા ભૂતને આ મંદિર શિવ પંચાયત મંદિરનું નિર્માણ કરાયું.
મંદિરની એક ખાસિયત એ છે કે આ મંદિરથી આજુબાજુ બસો કિલોમીટરમાં કોઈ ડુંગર નથી. મહારાજા સિદ્ધરાજ વખતે આ મંદિર આ બનાવવામાં આવ્યું હતું. બસો કિલોમીટરમાં કોઈ ડુંગર નહીં હોવા છતાં પણ આવા ભવ્ય પથ્થરો બબેટરના કેવી રીતે લાવ્યા હશે એ ઇતિહાસ અત્યારે હાલ એને રિસર્ચ કરવા જેવું છે. અને એટ પ્રેઝન્ટ ટાઈમ આ મંદિર આર્કોલોજી સર્વે ઓફ ઇન્ડિયા એની વડોદરા ઓફિસ અને દિલ્હી ઓફિસથી એની નોંધ લેવાય છે અને એ લોકો આ બધું ડેવલપિંગ કરે છે. હવે અમારી એક જ માંગ છે તમારા દૂરદર્શન કે આ મંદિરને પાટણની રાણી વાવ, મોઢેરા સૂર્ય મંદિર એના જેવું એ આ મંદિર વર્લ્ડ હેરિટેજમાં જવું જોઈએ અને સમગ્ર વિશ્વમાં વિશ્વ પ્રવાસી ધામ બનવું જોઈએ, જેથી દેશમાં ઔદ્યોગિક ક્રાંતિ લોકો ફોરેનથી આવે, આપણા દેશને વિદેશી હુંડિયામણ મળે અને નાના એવા ગામનો વિકાસ થાય. તમે આવેલ દૂરદર્શનના જે ટીવી વિભાગમાંથી આવ્યા છે, તમારો હું અંતરપૂર્વક સમગ્ર ગ્રામ વતી આભાર માનું છું.
રમણભાઈ પટેલ આપણા.
બે મિનિટ. શું નામ આપનું?
મારું નામ કલ્પેશ ઠાકોર, હું આ ગામનો નાગરિક જ છું.
કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કોણ હતું?
કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અહીંયા શ્રી બનાસકાંઠા બીકે મઠના વાલેર બાપજી અહીંયા હાજરી આપેલી છે. રમણભાઈ પટેલ જે આપણા હાલ ધારાસભ્ય છે વિજાપુરના, એમને હાજરી આપી હતી. પછી જે કાંતિભાઈ પટેલ છે, સી જે ચાવડા સાહેબ, એમને અહીંયા હાજરી આપેલી છે.
શું કહેશો કાર્યક્રમમાં રાતના કાર્યક્રમો લઈને શું?
રાતના કાર્યક્રમમાં ત્રણ દિવસ લોકસંગીત અને ભજનનો ડાયરો રાખેલો હતો. એક દિવસ બહારના પ્રોગ્રામ માટે બોલાવ્યા હતા કાર્યકર્તાઓ અને એક દિવસ ગામના જે સંતો હતા એમના તરફથી અહીંયા સંતવાણીનું આયોજન કરવામાં હતું આવ્યું હતું અને છેલ્લા દિવસે આજે રાસ ગરબાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે.
મંદિરની વિશેષતા શું રહેલી છે અહીંયા પ્રાચીન મંદિર તરીકે?
મંદિરની સૌથી વિશેષતા એ છે કે આ જે શિવલિંગ ખરું એ સ્વયંભૂ પ્રગટ થયેલું છે અને એવું કહેવામાં આવે છે કે બારમી સદીમાં આ મંદિરનું બાંધકામ સિદ્ધરાજ જયસિંહ રાજાએ કરાવેલું છે અને આ અંગ્રેજો વખતનું મંદિર છે અને એ વખતના શિવ પંચાયત મંદિરોમાંનું આ એક મંદિર ગણવામાં આવે છે.
આ મંદિર કયા કયા ગામમાં આવેલું છે?
આ મંદિર વિજાપુર તાલુકા, મહેસાણા જિલ્લામાં આસોડા ગામમાં આવેલું છે.
આસોડામાં.
શું નામ વડીલ આપનું?
પ્રજાપતિ રસિકભાઈ છનાભાઈ.
શેનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે આજે?
અહીંયા અતિરુદ્ર મહાયજ્ઞનો કાર્યક્રમ છે.
બરોબર બાજુમાં.
કેટલા દિવસનો કાર્યક્રમનું આયોજન કર્યું છે?
અમે અહીંયા છ દિવસનું આયોજન કરેલું છે. એમાં પાંચ દિવસ અતિરુદ્ર મહાયજ્ઞ અહીંયા ચાલુ છે.
તો શું રહેલા છે કાર્યક્રમોમાં? શરૂઆતથી લઈને પૂર્ણ સુધી શું કાર્યક્રમો રહેલા છે આપના?
પહેલા દિવસે બધાના દેહ પવિત્રકરણ કરી દો અને પ્રથમ દિવસથી તે પાંચમા દિવસ, પાંચ દિવસ સતત અહીંયા યજ્ઞની આહુતિ હોમ અપાય છે. સવારે બધા જ યજમાનો આવી જાય છે. અહીંયા પચીસ કુંડી યજ્ઞ કાર્યક્રમ રાખેલો છે અને એમાં લગભગ પચાસ જેટલા જોડાઓ બેઠેલા છે, સવાસો જેટલા બ્રાહ્મણો છે અને બધા જ અહીંયા સાથે આજુબાજુના દરેક ગામના લોકો અહીંયા આવી દર્શનનો લાભ લે છે અને મહાદેવના પૂજા અર્ચનામાં સહભાગી થાય છે. સાથે અહીંયા ભોજન પણ બધા દાતાઓ તરફથી કરેલું છે અને બધા જ એનો ખૂબ જ ઉત્સાહથી અને શ્રદ્ધાથી લાભ લે છે.
હવનની સાથે બીજા શું કાર્યક્રમ રાખેલા છે રાતના?
રાતના કાર્યક્રમમાં અહીંયા ડાયરો અને ભોજન ભજનનો કાર્યક્રમ રાખેલો હોય છે.
સંતવાણી.
વિશેષ મહેમાનમાં કોણ ઉપસ્થિત રહ્યું હતું અહીંયા કાર્યક્રમમાં?
વિશેષ મહેમાનમાં અમારા સાહેબશ્રી બધા કહેશે અહીંયા.
રમણભાઈ પટેલ.